આપણા કર્મના ઉદયરૂપ આપણે સંસારમાં રહીએ છીએ અને સંસારની બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. એ પ્રવૃત્તિની અંદર જે પણ કાર્ય કરીએ એની સાથે જો ભળી જઈએ, એકમેક થઈ જઈએ, તો કાં તો રાગભાવ થવાનો ને કાં તો દ્વેષભાવ થવાનો. પણ એ કાર્ય કરવાનું તો છે જ, કર્મનો ઉદય છે, પણ એ કાર્ય કરતી વખતે આપણે એમાં ભળતા નથી. જો ભળતા નથી તો રાગ અને દ્વેષ થતો નથી, અને રાગ અને દ્વેષ થતો નથી તો કર્મ બંધનનું કારણ થતો નથી. હવે જો જીવ જે પણ કાર્ય કરે છે એનો ખાલી જ્ઞાતા દ્રષ્ટા, કર્મના ઉદય મુજબ એને જે કાર્ય કરવું પડે છે એનો એ ખાલી જોનારો અથવા તો જોનારો અને જાણનારો. જો દ્રષ્ટા, જ્ઞાતા દ્રષ્ટા ક્યારે કહેવાય? કે એ ખાલી જોનાર અને જાણનાર, એમાં ભળે નહીં અને રાગ અને દ્વેષ થાય નહીં. આ જ્ઞાતા દ્રષ્ટા ભાવ છે.